માતા કી. વાહ, હજુ જોરથી બેટા, બોલો ભારત માતા કી. આજના આ શિક્ષણ કીટ વિતરણ કાર્યક્રમની અંદર ઉપસ્થિત, જેમણે આખા ગુજરાતમાં પંદર હજારથી વધારે કીટો જરૂરિયાતમંદ બાળકોને પહોંચાડવાની જે ખેવના સાથે જે દાન આપ્યું છે એવા મુકેશભાઈ ભરવાડ, અમારા પ્રદેશ પ્રમુખ જગતસિંહ, અમારે ભુટ્ટા સરકાર, લલિતસિંહ, સુરભા, સરપંચ શ્રી દિલીપસિંહ, અમારા મોહબ્બતસિંહ, ગોવિંદસિંહ, બીજા મોહબ્બતસિંહ અને ઉપસ્થિત તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, સર્વપ્રથમ તો આ શાળાના શિક્ષિકાઓ, બહેનો અને સાહેબોનો આભાર માનું કે આટલી મોટી સંખ્યામાં આ બધા જ બાળકોને લઈને તમે આવ્યા છો. આ બાળકોને શિક્ષણ કીટનો જે કાર્યક્રમ રાખ્યો છે અને એના માટે મુકેશભાઈ એમના પરિવાર વતી આખા ગુજરાતમાં કીટનું વિતરણ થઈ રહ્યું છે. ત્યારે આ તબક્કે વધારે નહીં કહેતા, પણ દાન આપવું એ પણ એક સુરાનું કામ છે. બાળક રડતું હોય અને ચોકલેટ આપવી હોય તો બહુ રડે પછી ચોકલેટ આપતા હોઈએ છીએ, અને એની જગ્યાએ પોતાના ગજામાંથી લાખો રૂપિયાનું દાન આપવું આ પણ એ ખૂબ સરાહનીય કામ છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. અને હું તો ગુજરાતમાં એ જે કોઈ દાતાઓ છે જે શિક્ષણ માટે, જરૂરિયાતમંદ લોકો માટે જે કામ કરતા હોય છે, એવા તમામ લોકોને વંદન કરું છું અને આભાર માનું છું. સાથે બાળકો બધા બેઠા છે અને બાળકોને કહું કે તમે નાના છો, અહીં સ્ટેજ ઉપર બેઠેલા આ તમારા વડીલો આમાં ઘણા બધા ભણેલા છે, તમારા બહેનો ભણેલા છે. ભણતર થકી જ સુખી થવાય છે. તમારા મા બાપ તમારામાં જે સપનું જોવે છે કે મારું બાળક મોટું થઈને અધિકારી કર્મચારી બને, તો એના માટે ભણજો. આ બચપન, આ શિક્ષણનો આ કાર્યકાળ પાછો નહીં આવતો. એટલે મા ભગવતી ભોળાનાથ હનુમાન દાદાને પ્રાર્થના કરું કે અહીં બેઠેલા આ બાળકોમાંથી આવનારા સમયમાં ગુજરાતના અધિકારી કર્મચારીઓ, ગુજરાતના પ્રતિષ્ઠિત નાગરિકો, ગુજરાતની સેવા કરે એવા નાગરિકો અહીંથી આવે એવી દાદાને પ્રાર્થના કરું છું. શિક્ષણ માટે કામ કરવું, શિક્ષણ માટે વાત કરવી અને વાત કરીને એને સાર્થક કરવા માટે મથવું એ આવા કાર્યક્રમો થકી જ મથાય. ઘણીવાર કોઈને એવું થાય કે તમે શું કર્યું, તો વિચારધારાથી મોટું કંઈ છે જ નહીં. એને દાખલો આપી દો.